તો એકદમ સર વેકાવાનો હો, પણ સવારમાં દૂધ નહીં જો એ કે ઘેર આવવું પડશે એવું કીધું. પણ હું ડોશી ઘેર. ડોશી, ઓ ડોશી,
બોલો ડોહા.
ખાવા બનાવ્યું નહીં બનાવ્યું?
કશું નહીં બોલો ખાવા તો.
લે તે કર્યું શું? ચાલી આવી હતી શું?
ઓહો, બીજું બધું બાકી ખાવાનું તો.
હા, તે પેલા આમ દૂધ લઈ જતો મંત્રી ઘેર બોલાયો, સર વેકવાનો ને તે.
આ ફરી તો ડેરી આપો તમને ઘેર
ખબર નહીં, પણ આ એવું કીધું કે ઘેર આવી લેજો એવું કીધું, તો હું જતા હું ઘેર એના.
તે ફટાફટ જતા તો કલ્યાણ એવું બધું કરાવો.
ઓહો, એટલે બે ત્રણ લાખ રૂપિયા આવશે સર, એટલે જતા હું લેતા હું અને પછી જઈએ, બરોબર?
એ હાર તમે જતા હતા.
હા, તો બધી ખાવા બનાવી રાખ.
હા, તમે જતા તો હું ડેરીનો પ્લાન કરી દો હો.
એ હારું હો, હું જતા હું મંદિર ઘેર.
એ હા, હારું.
હા, આફત બેસન કે ચિંતા સેજ કરશો નહીં. આફર આ સર થાય ને ડેરીમાં આફત બે ત્રણ લાખ રૂપિયા સર આવવાનો જ છે. એટલે આ બધા પતરા કાઢી નાખવાના, થોભલા બોભલા બધું કાઢીને લોખંડનો શેડ મરાઈ દેવો મોટો, જાતના જઈ ઊંચું કાઢી નાખો ઢેચણ લાગે, એટલે પાણી બાણી ખોતો બોતો ભરાય જ નહીં. સર થવાનો આ ડેરીમાં હવે ઘડી પછી સર લઈને લઈ આવું. મંત્રી દેજો સર વેચે હે કેટલા કે પાવ આપણે તો ડેરામાં નહીં કે ઘેર આવજો કે, એટલે કંટાળા હાના નાખો. એટલે કનુભાઈ, એટલે ભાઈ બોલો તો ખરા, તમે તો વહેરે નહીં જોડે નીકળ્યા તમે બોલતા નહીં.
હા, લે ઉતાવળ હે યાર, એટલે કપૂરભાઈ
કોની ઉતાવળ? પૈસા નહીં નહીં જાય
લે આ નાઈ તો નહીં જવાના, પણ થોડું કામ હોય ઉતાવળમાં હું એટલે બોલો ને.
સર લેવા જાઓ.
ઓ સાલે આજે પેલા મંદિર પર ઘેર રાખ્યું આ પર.
એટલે એ ભૂલ કરી આફત તમે ઘેર રાખી,
એ એ આપણે જોનતા નહીં ચમ ઘેર રાખ્યું.
બારે તો ડેરી નતા રાખતા.
હા, હું એ જ કહું કે આફત ડેરીને ચમ ના રાખ્યું અમને?
આ તો સવારે હું દૂધ ભરાવજો ને એ મને કે સર કે બપોરે ઘેર આવીને લઈ જજો કે.
હા, મને એવું જ કીધું તું બપોરે ઘેર આવજો. હું પૂછવાનો હતો પણ કે હા યાર ને એટલું કરીને પછી નહીં આવ્યો દૂધ વેડીને, ભીડ બહુ હતી તે.
હા, તે કે બપોરે ટાઈમ કે કાઢીને કે વહેલા વહેલા આવી જજો કે લાઈન થાય પેલા કે.
હા, લાઈન થઈ પેલા ગયા એટલે જ તમે ઉતાવળમાં જવું.
તમારે કેટલી બે પાંચ બેસો નહીં તમારે?
હો, એટલે બે ત્રણ લાખ રૂપિયા જેવું હશે.
અમારે હવે હ હવે કેટલો આવે તો જોઈએ, પછી ખબર પડે ને.
હમ
ને આપણે તો પડતો સત્તર ટકા વ્યાજ રાખો, કેટલા ટકાની ગણતરી મેં તો મિટિંગમાં નહીં ગયો એટલા
તો હું નહીં જો મિટિંગમાં, પણ વાત એ મળી કે સત્તર ટકા કે.
એવું કે હે.
હા
હા, તે તમે જતા હતા, અમે તો હવે ઘડીક પછી હું આવું, બરોબર?
હા, તેવું કરો. હા,
મારે ખાવાનું હતું યાર.
મારે ખાવા ડોસીને કહે ચાલ્યા જતી કોઈ વાત હું જવું તું બનાય તો કે હારું હું બનાવું, તમે આવો તો સુધી હું જતા હારે હું જતો હો.
હા હા, જી આવજો. હા હા એ હા.
એ હારું.
આયા ગોકર
ઓ ગફુરભાઈ, ઓ ગફુરભાઈ,
એટલે આ હા, ક્યાં ભાઈ, રોમ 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 રોમ.
કોણ ના? રામ રામ રામ.
હા,
અલ્યા, સર લેવા જવું, હેડો આવું ને.
સર લેવા એટલે આ સર લેવા મારે આવવાનું હો.
હા હા,
ખાવાનું તો હું ક્યાંથી ખાઈ બેન જવું? આપણે ચો ઉતાવળ, પેલા કનું પણ ઉતાવળ તે ઉતાવળ ઉતાવળ નાઠે.
એવું એમ?
હું તો બોલવાય નતા રહેતા, તો મેં ઓખા કઈ પાછા બોલાયા હતા.
એવું હોય એમ ને. સર લેવા જવાનું એટલે એ તો એવું જ ને, પૈસા આવવાના એટલે કે.
વાહ, તો હું કે આ તો દિવાળી જેવું માહોલ હે નહીં?
હા, હોય જ ને યાર, બોનસ આવવાનું એટલે.
મારે આફર આ બોનસ આવે ને તો આ ભેંસો હે ને થોભલો બોભલો કાઢીને શેડ મરાઈ દેવો હે.
હા હા, એ કરાવી દેવું પડે યાર, એના લીધે તો.
એટલે જો આપણે તો એમના લીધે આપણે લીલા હા, બરોબર?
હમ
કેમ કે એવા દૂધ આલે હ તો આપણે ઘર ખર્ચો હેડે હ.
હા હા, વાત સાચી.
હા, તો આપણે એમને શાંતિ હોય તો આપણે શાંતિ હોય જોઈએ. આપણે તો જો વરસાદ આવે ને તો આપણે ઘરમાં પેસી જઈએ.
હા હા, વાત સાચી.
હા, એમને તો બારે મહિના તકલીફ ને તકલીફ જ ના.
હા, એટલે એમનું પેલું કરવું પડે યાર, એમના લીધે તો આપણે લીલા.
હા, એટલે આપણે મારા ગણતરી એવી હ કે જઈક આમ ઊંચું કરાવી નાખું તો પાણી બાણી ભરાય ના, અને લોખંડની પાઇપો લાવીને શેડ મરાઈ દેવું મસ્ત.
હા, એ વાત સાચી, ઊંચું કરાય જેવું. હવ, શેડ મળે કમ્પ્લીટ થઈ જાય તમારે.
અને આપણે તો ગણતરી એવી કે અમે બે પંખા મેલ દેવા.
સારું યાર, એના લીધે તો આપણે લીલા, પંખા મેળવા જ પડે ને યાર.
હા, એમ જ ના. અને આપણે કોઈ કે પેલું કનુભાઈ કહેતા હતા કે પચીસ ટકા જેવું સર્વે કોણ, વાત સાચી?
અ, વાત એ મને મળી ખરી, હવે શી ખબર, હું મીટિંગમાં નહીં ગયો હું.
એટલે આપણે તો મિટિંગમાં હું નહીં ગયો એટલે કહું. અને કનુભાઈ તો ના, હા, એવા તો કોઈક ડેરીનો આમ ચોફરો થાય તો હેડ જ છે.
હમ.
એટલે એમનો પોર તો સત્તર ટકા વેચ્યા હતા, પણ આપણે દઈ જાઓ.
હા હા હા, વેચવાના છે.
અને આપણે તો સો મહિનાનો કે બાકી પોરે રાખ્યું તો ખબર હે, આફર પણ દઈ જાવ.
હોવે હોવે.
તમે કરે તે કામ કર, આપણે ઘડી પછી જઈએ તા.
હા, એવું કરું.
હા, આપણે બે હંગા હંગા ન્યા કરીએ તા.
હા, એમ કરો ત્યાં.
બરોબર.
હા હા, ચાલો.
હા, હેડો તા.
હા, પેલા જેવું કેશ હાલતા હોય ને તો સારું. અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું ને, તો ઓનલાઈન હાલવું પડશે, લેપટોપમાં બધું જોવું પડશે. ચમનું હોય ને ચેટલો બધાને બોનસ બોનસ નીકળે, બધાને હાલવું પડશે એ રીતે. એ મારા ભગવાન, હાય હાય. હમ. ચાલુ થને યાર ભાઈ, જલ્દી યાર. ગફુરભાઈ ના પૈસા આયા હતા, બે લાખ આયા હતા. એમાં પચાસ હજાર એમાં ઉડાડ્યા. પચાસ હજાર કન્યા નાખી દો, કનુભાઈ નાખી દો તો વધુ ના અમારે. પછી જેહાભાઈ ના પૈસા થોડા વીસ હજાર એમ કાઢું. કનુભાઈ બે લાખ ના વીસ હજાર કરી દીધા. કનુભાઈ કઈ એટલે હવે શાંતિ એમ બે જણ ઉપાડી આવીશું. હમ અમારે પાસે બહેરો છોકરો હોય, અમારે થોડાક કાઢવા પડે. નકર નમ નમ ડેરી ડેરી તમે તૂટી જઈએ.
એટલે અમારી રીતે બધું થોડુંક સેટિંગ કરવું પડે. આટલી બધી મહેનત કરીને શું કરવાનું? એ કશું મળે નહીં છેલ્લે. પછી થોડા પૈસા કાઢી લીધેલા તો વાંધો ના આવે, હવે વાંધો નહીં. આપણું તો કમ થઈ ગયું. પચાસ ને વીસ સિત્તેર હજાર તો કાઢ્યા, વાંધો નહીં.
મંત્રી,
લે આવો કનુભાઈ, આવો.
તમે તો આપણે ઘેર રાખ્યું નહીં?
હો, ઘેર રાખ્યો, આવો બેહો.
રોમ
મજામાં? આવો.
મજા મજામાં.
જેવો
કેમ મંત્રી આપણે ઘેર રાખ્યું?
એટલે મંત્રી નહીં, સેક્રેટરી.
સકાટેટી
સેક્રેટરી નહીં, સેક્રેટરી.
એ બધું મને ના આવડે લે. અમે તો બનેલા એટલું બધું તમને ખબર હોય લે.
ભણેલા ના હોય તો ભાઈ થોડુંક તો ભણવું હતું ને. હવે હું શું કહું તમને, જો મેં તમારા સિત્તેર હજાર ટ્રાન્સફર કર્યા, બરાબર?
હા બોલો ને. હા, સિત્તેર હજાર
હોવા, એટલે કેટલા નાખ્યા તમે ખાતામાં?
મારા ખાતામાં નાખે એમ?
હોવા. હવે હવે બધાને હાલ દો ને બોનસ બોનસ, પછી હોજે આપણે બે જઈને બે તો જઈને ઉપાડી આવીએ, બરાબર?
હા હા હા, એટલે બીજાના પૈસા મારા નાખે એવું કર્યું.
હોવા હોવા હોવે, તો બે ત્રણ જણાને કાઢે.
હા,
અમારે થોડું કાઢવું પડે ને યાર, બરાબર?
ઓહો,
કોઈની વાત કરતા નહીં ભાઈ આવી, બરાબર?
ના ના, આપણે બે જ ભાઈ. હવ, મને થોડું સમજજો બાબા.
હમ તમા હા, એ કશું વાંધો સમજે. જો જો બે લાખના વીસ હજાર કર્યા તમારા, બરાબર?
હા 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 હા, કપૂરિયાનો એમ ને?
આ પેલો નંબર હે ને એ ગફુરભાઈનો, એ હા, એમના દોઢ લાખ, બરાબર?
હા હા,
પછી તમારા બે લાખ વીસ હજાર કર્યા, હું સમજીને જ કરી બધું.
એવું એમ?
હમ પછી આ પેલા જેહાભાઈ ના હે ને એ એસી હજાર છે.
હા, ઓહો, હા હા હા, કશો વાંધો નહીં.
એ રીતે બધું સમજીને જ કર્યું, બરાબર? હવ, એટલે પાંચ દસ હજાર આપણે સમજીશું.
તમે જતા આવો.
હવ, વાંધો નહીં, બરાબર? એ હા હા, આવજો હો.
હા ચાલો. હા, અને હું એને પડે એટલે આવે જઈએ હો આપણે.
એ હાર, મારે બીજાને થોડું કોમ હોય પતાવી દો, બરાબર?
એ એ હારું.
એ હાર.
હા ચાલો.
હા, અનુભવ જોડે વાત થઈ ગઈ હોત.
પાછળ
તમારે આગળ?
હા, બે ત્રણ જણા રહી છે, હા, એવા લઈ જાય ને. આ બા મોન બહુ માગે, એમ ગયઢા થાય એમ ગજા આવી જાય તો જલ્દી ના હારું, પણ પતી ના જાય.
આખો તો કેવું ભાઈ
હમ
હા,
સરળ થઈ ને
હાલ દઈએ એટલે પૂરું થઈ જાય, એમાં શું?
હવે થઈ જશે આપણે તો.
પૈસા મારા યાર ચિંતા બહુ, બે ત્રણ જણા દેવો હાલવાનું પાછું.
હમ
મારે હાલવાનું યાર.
હમ
હા, હવે મંત્રી સાહેબ,
મંત્રી સાહેબ,
ચમનું? હા,
હો હો, મજામાં ને?
હવ, બેહો
બેહો બેહો બેહો ભાઈ, બેહો ને.
બે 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 તમે બે. હા,
ભગવાન, એ રામ
બેહો.
ડેરીએ જાય હતા કે અમે તો મીટિંગમાં તે દાડો આયા નતા, ડેરીએ જાય હતા કે ડેરીએ નહીં વેચતા કે.
હા, મીટિંગમાં આવતા જ ખબર ના રે.
અરે આ પણ આ કોમ હતું ના ઘેર પાહું થોડું બીમાર થયા તો એ દાડો એ દાડો અમે ખબર લેવા જતો રહેતો.
બરાબર.
એવું આ બધું કામકાજ હોય એટલે શું કરીએ કે પણ આ તો કનુભાઈ નાખે ઉતાવળ ઉતાવળ તો કે લાવે એવા લઈ ગયા.
હો, એ આવીને જાય.
બરોબર.
હમ
આપડે તમનું ખાતામાં ડાયરેક્ટ નાખવાના નાખો તો
ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન
બધાના ખાતામાં નાખવાના
બધા ખાતામાં નાખી દેવાના.
હા હા તમે કલામ પુષ્પા
હવે સિસ્ટમ બદલાઈ ગઈ.
એવું એમ?
એવું છે એમ?
હા, પેલા જેવું નહીં.
બરાબર.
પેલા તો આવન પાવ શું, એક તો મારા લોચા પડતા હતા પેલા તો, ચેવા ખબર તમને?
હા
હા હા.
હવે નોટો કદાચ ફાટેલી આવે ને તો મારે માથે પડતું હતું બધું.
હા
છૂટાણી બધી બહુ જફાવ થતી.
આ છૂટા એ બહુ માથા કોટે.
હા હા
હા.
અને ઓનલાઈન હોય ને એટલે જેટલા નાખો એટલા નખાય.
આપણા મંત્રી સાહેબ કેટલા ટકા વેચાયો સર આપડે?
વેકાયો, મીડિયમ વેકાયો.
મંત્રી સાહેબ
અઢાર ટકા.
અઢાર ટકા.
હમ હમ
બરાબર.
તમારે કપૂરભાઈ એક લાખ પચાસ હજાર, દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા.
હમ તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દઉં.
હા હા હા.
બરાબર. હમ અને જેહાભાઈ તમારા એસી હજાર.
એસી હજાર એમ ને?
હમ
સારું હવે મારે તો બે અઢી લાખ લગીની ગણતરી હતી તો
હા, મારે હા એસી હજાર તો ના સમજો,
આ તો શું
એક દોઢ લાખ તો આ બધું મારે.
શું થાય, ફટાફટ તમારો એકાઉન્ટ નંબર બોલો ને.
મંત્રી સાહેબ ચેક કરો. હારું આટલું તો સર અમારે તો હું આવે કેમ કે અમે તો જે ગણતરી રાખી ભેંસો ઉપર તો એ પ્રમાણે તો અમે તો ટાઈમે દૂધ વધારે આવે ને. અમારે તો જો બે ત્રણ ગાયો હ, પછી ભેંસો હ
હા,
હમ
બે જેવી.
બરાબર. અરે પણ મારે થોડું ઘરનું આવવાનું તો અહીં જે સિસ્ટમ આવે જ હોય ને.
પણ અમારે તો
અને આપણું આવું
હા
આપદું હોય આપદું એમ.
હા, એમને યાદ તો થોડો કહેતા તમે કાલે લેતા છે વાત, તમે શી વાત કરો?
કાલ લેવાની અમે તો વાત નહીં
અમે એવું તો
હા
કરતા, એવું નહીં કહેતા, પણ
કહીએ,
હા
આવા એવું ભાઈ તમારે કેટલી ભેંસો નહીં હોય
મારે પોચ છે.
તો પછી મારે તો ગાયો
હા, આવું તો થોડું ચાલે. એવું હોય તો ભાઈ નવો તમે સેક્રેટરી લાવી દો.
અમે એવું લાવવાની નહીં વાત કરતા, પણ આ તો વ્યવહારમાં આવતા હતા.
હા,
અમે તો ગ્રાહક છે એટલે અમારે તો જે કહેવાનું આવતું હતું એટલે અમે કહીએ.
એક તો તમારે મિટિંગોમાં આવું નહીં પા, અને પા અત્યારે તમે એમ કહો કે ઓમ હન તેમ, તો તમે ઇલ્ઝામ લગાવો મારા પર.
ના ના એવું નહીં કહેતા, પણ આ તો કીધી એમ.
અમે એવું નહીં કહેતા યાર, આ તો ખાલી ચેક કરવાનું કહીએ કદાચ ભૂલ.
ના એટલે આશા હતી, પણ આશા હતી એટલી પછી
એનો મતલબ તો એ જ થયો અમારે.
અમારે તો એટલે આ તો
તમે આટલું કહો એટલે અમને થોડું દુઃખ થાય ને એમ, એટલા માટે પૂછી જોઈએ એમ.
હમ
સારું વાંધો
આ તો જે સિસ્ટમમાં તો એ જ તો તમે કહ્યું મેં.
વાંધો નહીં, હેડો ને હવે જે આવી નથી ભાઈ આપડે.
હા, જે આવી તો હવે આપણે.
હા તો અહીંયા ડાયરેક્ટ ખાતામાં જ લેવા જવાનું ને.
હવ, ખાતામાં જ, બરાબર.
હવે ચીહુભાઈ તા કાલ બાદ
બેંકે ઓટો મારી આવજો, બરાબર.
હા હા હા, હેડ.
એ હારું હારું હેડો તો આપણે નીકળી.
એ હાર આવજો.
એ હા ભગવાન. હેડો રગાની વાત કરું.
ડોહાન શક તો નથી ગયો ને મારા ઉપર? એવું લાગે મને હો. ડોહાન શક પડે એવું લાગે મને. વાત તો કોઈને કરી નહીં ને. કોણ વાત કરાવું? કનુભાઈ હું બે તો જણા જાણીએ, બીજો કે જાણતો નહીં, પછી વાત કરવાનું તો.
કેવું ભાઈ,
હા,
દાળમાં કારું એવું લાગે
મને એવું જ લાગે, હારું દાળમાં કારું જ છે લાગે.
આના આપણે આટલી બધી ભેંસો દોઈ આખું વરસ આપણે અત્યારે મોંઘવારીનું કેટલું ખહલું ખવડાવ્યું ભેંસોને.
હમ. અરે ખોરનો ભાવ કેટલો, આ બધું મોંઘવારી ખહલું તો આ.
હા, ભેંસ છે આપણે ભેંસ બની ગયા અને પોર તો મારા સત્તર ટકા વેચ્યો ને તો એ પોરે આવું થયું હતું કે બાકી હ બાકી આમ કઈ અને આફરે આવું કર્યું.
હમ. હમ. હવે અડધો બાકી મેલ્યો.
તો આપણે તો ચીડે ચીડે યાર ભેંસો ચીડે ભેંસો જેવા થઈએ તે સતત કશું વાત જેટલી આશા હતી યાર. મારે તો દેવું બધું બાકી, મોર તો છોકરાને છોકરાના છોકરાને બાબરી ના લીધી, એનું અડધું પચાસ સાઠ સિત્તેર હજાર રૂપિયા જેવું દેવું બાકી હા.
હવે હવે હા,
અને હવે આ શેડ બનાવવાનું બધા બહુ સપના મેં તો જોયા, હું તારું ત્રણ લાખ લગીની ગણતરી હતી યાર.
મને દોઢ લાખ લીધીને તો હતી જ હાર.
એટલે કનુભાઈ તો પચીસ ટકા કહેતા હતા, આવા અઢાર ટકા કે હે તો સારું. આ
જી તમને થઈ તમને મને એ જ સમજાતું ને.
મને તો લાગે તો આ મંત્રીએ કંઈક આઘું પાછું કર્યું ને એવું લાગે તને, એવું લાગે?
હા, મને એવું જ લાગે આ મંત્રી તો ગરમ થઈ જાય લે.
અને આપણે કોઈ કહ્યું તે આપણી પછી ગરમ થઈ ગયા
આ તો કઈ જેમ આપણે એમ એમના એમના જોડે પૈસા લેવા જાય એમ કરે, આપણા મહેનત ના હાથે.
એમ તો કહું.
હમ.
પણ અમે તો જુઓ ખોટું કરે એનું ખોટું થાય.
હમ.
આપણે મહેનત કરીએ, આપણે ભેંસો જડી ભેંસો જેવા થાય, દૂધના દૂધમાં જશે, પાણીના પાણીમાં જશે, બરોબર?
હમ. પોનીમ જશે.
કુદરત જોઈ રહ્યો. ચંપલમાં તો બદલાઈ ગયો હે મંત્રીનો કોકનો ઢહેલા. હું તો ચાલશે હવે, હેડો ને હેડો.
હું હેડો ને હવે મંત્રી અમે ફોલી ખાય બધાને.
ડોશી, ઓ ડોશી,
બોલો ટકા.
તો જઈ
તમે પેલું લુગડો ઉકુ, આ રોટલા કરી ખાઈ લેજો.
એ ખાવું નહીં. પેલા ખેતરમાં ફોન આવ્યો તો પેલા બોરવાળાનો પાણી વારવાનું
સર લેવા જાય તો ડેરીનો સર આવ્યો.
હોય તો બેંકમાં પડી જતો, કાલે જઈને લઈ આવીશું.
એવું એમ?
હો, આ તો ખેતરમાં જવું, પાણી વારવાનું અને દાંતરી તો પડી તો કલો ચાર વાળી આવીને લઈ જજો.
એ હા.
હા, રોવાના ડોશી કશું કહેવું નહીં, બેંકની ચોપડી ને એવું લઈને જવું એટલે પેલા મંત્રી આવે એટલે હંગાત હંગાત જઈ ચોપડીઓ કાલે લેવા જાય. તો હવે જવું તો એટલે મંત્રી આવશે તો કલો ચાર બાર વાટું આવશે હવે.
એટલે આ બધાને પતી ગયું, બધા આવીને જતા રહ્યા. બરોબર, બધું વેચાણ પૂરું. લેપટોપ બંધ કરવા દે અને કન્યાને પેલો હલાલો કરી નાખવા દે ફટાફટ, નકર જો તો કોકને ખબર પડશે તો લોચા પડશે. એટલે એ બધું લેપટોપ ને બધું બંધ કરવા દે, ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય અત્યારે તો. કન્યાને પેલા હલાલ કરવા દે ફટાફટ, નકર લોચા પડશે મારે.
એ કનુભાઈ,
હા મંત્રી, તમારી તમારી જ રાહ જોતો હતો.
હેડો હેડો હેડો, મંત્રી સેક્રેટરી સેક્રેટરી,
એટલે તમારી જ રાહ જોતો હતો.
હેડો ફટાફટ. હું તો બધે રખડીને આવ્યો યાર. શું પેલા ખેતરમાં નહીં બંધાવાનું નહીં, વેરવાનું નહીં, કોઈ નહીં.
બધે જઈને આયા? તું ઓ અહીંયા જઈને આવ્યો, બધે જઈને પણ ચા મોટી પછી અહીંયા આવીને બે
હેડો, હડા ત્રણ તો થઈ ગયા ને, ભાઈ બેંક બંધ થઈ જશે, હવે બે લબડતા રહી જશે. હેડો.
જઈએ જઈએ.
હવ અને ભાવ કોઈને ખબર ના પડે, પેલું ગફુરભાઈ ને જેહલાભાઈ તો ખબર પડી જ ના જોઈએ, બરાબર?
હારું વેણ ને આપણે જઈએ તો એમને કોઈ ખબર.
હેડો, અત્યારે તો દિવાલ કામ હોય ને કામ, ફટાફટ હેડો.
ચાલો હવે દિવાલોને કોણ હોય, વાત સાચી. ચાલો ચાલો.
આ મંત્રી ના કનુ કનુ કાકાએ આગા પછી કરે ને એટલે જ મંત્રી લેવા આયા. અને પા પેલા જેહા કાકાનો અને પેલા ગફુર કાકાનું નામ દેતા હતા, લાગે એમનામાં પૈસા પૈસા કાઢી લીધા શું એમને? લાઈન મને એમને જઈને કહી આવે ને.
શું હલે? હા,
ગજબ થઈ ગયું.
શું થયું લે?
એટલે પેલા મંત્રીને પેલા કનુ કાકો બે હે ને, એ વાત તમારી વાતો કરતા હતા, લાગે તમને કે સર નંબર પૈસા કાઢી લીધા ને એ બધી વાતો કરતા હતા.
હવે હવે એટલે વાત તો સાચી, મારે આ પર બોનસ ઓછું તો આવ્યું હારું, ફેરે આવતું તું એટલું નહીં આવ્યું.
હમ હમ. લાગે પણ હે એવા બે એમના સીતા મંત્રી ખુદ લેવા મેં એમ મારી હગી હસી જોયું.
સાચું કહું, જોયું તે હશે.
તા હો તા
ઓહ, સારું ના હોય, મારે ઓછું જ આવ્યું. આ પર ગફુરિયાને વાત કરવી પડશે મારે.
હા તા ગફુર કાકાનું ને તમારા બેન નામ દેતા કે અમને પૈસા કાઢ્યા ને એ બધી વાતો કરતા હતા. તમે જોવા તો.
ગફુરને કહેવું પડશે જ ને તાન તો. ગફુર, હેડો હેડો હેડો, ગફુર જોડે હેડો.
હા તો તમે બોલાવો.
ગફુર,
લે
ઓ ગફુર, અલે ઓ હા ગફુર, આવ શું કે?
હો, એવું કાકા, માં તો કઈમાં કાકા બોલી જાય, કઈમાં ભાઈ બોલી જવાય.
અરે બોલે જવાય તો વાંધો નહીં.
એટલે ગફુર કાકા,
હા બોલો બોલો બોલો,
આવ શું કે?
એટલે પેલા મંત્રી ને પેલા કનુ કાકો બે તમે જોવો તો જે વાતો કરે કે ગફુરભાઈ નામી અને કે જેહાભાઈ નામી કે
શું થયું?
અમારા બે ના પૈસા કાઢે એમ કે કે
પૈસા કાઢે કે.
હું તમને શું કહેતો હતો કે કંઈક ડાળમાં કાળું થયું હોય
વાત તો સાચી, મને એમ પૂરી દાર જ કાઢી, મને તો એવું જ લાગે.
એટલે આ કન્ને ઉતરવું તો પેલો નાખે તો
હા
અને પાછું મેં તમે ના મળે પણ મેં તો મારી નજરે બે વર્ષે જોયું
હા
એવું
વાપર્યું તે કોને કોણ ના કોણ કે તું હતા મારા અંગાથે પૂરું કરી
કમ્પ્લીટ વાપરી પાહું. લે હેડો
હેડ હંગાત હે
એ કન્યા બોચી ગયા છે પકડે હેડો. હવે
કન્યા
લે હેડો
આ ડેરીમાં મંત્રો નહીં, એ મંત્રો હોય
બોચી ચાલીને ખખડાઈ નાખ્યા તો. મંત્રી મંત્રી જી હોય જે હોય
કવંતરો
મંત્રો હોય કે વંત્રું હોય ગમે તે બેને વારી મેળવાનું.
એ જે હોય એના
હવે
લે હેડો ચલો.
આજ વારી જ મિલે.
આજે શેઠજી લાવ્યો હો.
હા, જઈને આવ્યો બેંકમાં, સર લઈને આવ્યો. મંત્રી આલે પંદર હજાર વધારે એ કરી દીધું. અમારે એક જણાનું દેવું ની હરી જશે ઊંઘવા દેવામાં.
હા, મંદિરે પંદર હજાર રૂપિયા આપ્યા. શાંતિ એક જણા દેવું નહીં દીધું મારે.
ઓય કન્યા હાર્મોન ઉભો થાય ગઈને
કન્યા
અરે આવી ગઈ છે ત્યાં નબળી પડી છે.
માથા તો ઉભી રહે.
બોલે રે બોલે.
એ મંત્રી જોડે કઈ બધી વાત કરવાની, આ બધું કશું નહીં.
અલે ભાઈ અલે પણ શું હા લે,
એ મંત્રી જોડે હેડો તમે.
મંત્રી જોડે
એ પણ હું ઘેર આવ્યો તો
ડેરી બધું જે થશે બધું ડેરી થશે.
એ બધું
પૈસા મફતના વેની ખવાય અને મતે નહીં મળતા. હેડો તમે હતા.
અલે પણ ચંપલ તો કરવા દે, મને પછી
અરે ચંપલ બંપલ અમે નહીં પહેર્યો ને.
અરે પણ હવે શું તમારે લે?
અમે નહીં કરે.
હા, એ મારું કોમ તો થઈ ગયું. નકર આપા કોકને શક પડે ને તો ખોટું પડે. આપડે જોવાનું જયારે આપડે પૈસા ઠેકાણે મેળ દે. અરે રોમ, આના પર બીજો બંગલો બનાવી દો અને એક ગાડી લઈ દો. બાઇકમાં હારું તકલીફ બહુ પડે. હમ પોણે પણ પીવા દે.
આ પછી હું આપણા ક્ષેત્રે આ કન્યાની જ દશા આજે.
એ મારે શું છે?
વાત સાચી, તમને છેતરે
તો તમે આવી છેતરપિંડી ના કરાય ગ્રાહક જોડે.
આવું કરવાનું હોય ગ્રાહકોને.
અને તું ઘરનો વડીલ, ગામનો વડીલ થઈને આવું અમારા જોડે કરું, તને યાદ કેટલા પૈસા લાલચું બની ગયું.
અલે પણ હું એમાં મારે
હેડા એ બધું મંત્રી જોડે ખબર પડશે એવડા. હેડો, એવું થોડું ચાલતું છે.
મને એમાં કશી ખબર નહીં, મને તો ખાલી એટલું કીધું કે તમે મારા બેંકમાં આવજો કે.
બેંકમાં આવજો એવું બધું. અમે મંત્રી સાહેબ બોલાવો ફટોફટ.
અરે મંત્રી સાહેબ
મંત્રી,
કરો કરો.
મંત્રી હોય તો શું
ઓ મંત્રી,
આ મંત્રી મંત્રી હા તો
બોલો લે. મંત્રી એટલે સેક્રેટરી કેટલા વખત કહ્યું તમને?
અરે આવો શબ્દ
બેંકમાં અમે ના જોઈએ.
બે
આ આવો તો મારે કે
બરાબર નહીં
બે બે.
શું હ
મંત્રી સાહેબ, તમે અમારી જોડે છેતરપિંડી આવી કરવાની?
શું થયું? શું શું થયું?
હા,
પૈસા પેલે એવું કરી દે.
છેતરપિંડી કરવાની હોય.
આવી રીતના આવી રીતના કરતા કરો અમારે
શું થયું શું પણ એ તો કહો પેલા.
શી ખબર મને રસ્તે હું થઈ ગયો,
સર અમારો કેટલો આવ્યો હતો કે તમારા જે ઉપલા અધિકારી હોય ને એમનો નંબર લાવો ને, અમારે વાત કરો, અમારે વાત કરવી, બરોબર?
શું અધિકારી વાત કરે?
તો એમના આઈટમ બોલાવો.
શી ખબર મને તો વચ્ચે ઉઠાઈ મને કે ત્રણ સેક્રેટરી શું કરે?
ઉભો રહો,
છે સેક્રેટરી
હા,
બધું પૂરું થશે. ભાઈ બોલજે.
વાત સાચી. મેં મેં મારી હગી વાસી જોઈ બરાબર. હમણાં પેલે એવું બધી એમની વાતો મેં સાંભળી બધી.
આ છોકરાએ મને ઘેર કહેવાયો હોભળી ને
બાપરે, જો
બધી
કોની વાતો?
ચેવી વાતો
તો મને
આવું નથી કર્યું.
કહો તો ખબર પડે.
તમે જે પેલે પૈસા કાઢતા હતા ને,
ઉભો રહો, હું કહી દઉં.
એ અમે તો પૈસા કરે.
એ છોકરાએ મને શું કીધું હે, તમે તો તમારો આ કનુભાઈનું ખેતર હ બરોબર, એ શેઢેવા ચાલ લેતા હતા, તમે બાઈક લઈને તો જતા.
હા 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 હા,
હા, અને આ ભાઈ જોઈ રહ્યો તો ખેતરમાં હતો, બરોબર? ભાઈ તું ખેતરમાં હતો ને?
હું વાર જોડે હતું, હું વાર જોડે.
અલે એ તો પૈસા ઉપર અમારા ઘરે આવતા હતા લે.
પૈસા ઉપર ભાઈ શું કીધું?
શું કીધું?
તમે મંત્રી સાહેબ ખોટું ના બોલશો કે ના માર પડશે એ તો
સેક્રેટરી સેક્રેટરી.
જે હોય જે હોય અમે કઈ ઓળખતા નહીં, પણ તમે શું કીધું કે ગફુરભાઈ નામે એટલા કાઢે હા, અને પેલા
લે પણ
જી હા ભાઈ.
ચેહભાઈ નામી અને બીજા બે ચાર ગ્રાહકો હો મોટા મોટા, એમના બી થોડા પૈસા કાઢ્યા, કેમ કે મારા સો આઠ લાખ નું બેલેન્સ બન્યું હો.
ના હોય યાર મંત્રી, તમે તો આવું મને કીધું નતું.
હા,
આવું તો હું જાણતો જ નહીં.
હાથું બોલજે, હાથું બોલ.
એટલે આ શું કહું લે? અલે
મેં તમને જોયા, સાચું બોલ,
હાચું બોલ, આટલું બધું પ્રૂફ છે.
એટલે નહીં
સાચું બોલ,
આટલું બધું માનતો નહીં
હા,
એટલે હવે મને કહેતા હતા એવું કે તમારા ખાતા પૈસા વધારે આવશે એવું કહેતા હતા, પણ આવું બધું ખબર નહીં કોના કોના આવવાના છે.
સાચું બોલ.
એટલે તો વધારે આવી જાય તા તમારે.
આ ચાર કેટલા વાળા કીધા હતા?
મને દસ હજાર આપવાના કીધા હતા.
દસ હજાર વાળા કીધા હતા ને?
હોવે, પણ સોના વધારે એ ખબર
હા,
કહ્યું તું કે નતું કહ્યું?
નહીં.
એટલે હિસાબમાં લોચા બોચા હશે એવું લાગે.
હિસાબમાં લોચા નહીં કેવું ભાઈ,
હા,
ના હોય એવું.
આપણે રૂપિયો લેવાનો નહીં, પૈસા ઉઠાવવાના નહીં, બરોબર?
નહીં લેવા,
આપણે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય અને કેસ કરવાનો, બરોબર?
કાયદેસર કરવાનું આપણે કેસ કરીએ.
એટલે કેસ બેસ ના કરવાનું, જોઈ લો હિસાબમાં લોચા હશે મને એવું લાગે.
અમાર મંત્રી મંત્રી બધા તેલ પીવા છે અને કરીએ.
મંત્રી મંત્રી મંત્રી
એટલે બેહો લેવો એ ગફુરભાઈ,
કન્નુભાઈ, આ કનુભાઈ હોય તો એક ગમે તેવા હોય એમ તમારા બેના ઉપર કેસ થશે કાયદેસરની, બરોબર?
એના પર કાયદેસર
હવે કેસ બેસ બેહો ને તમે અહીં કરીએ બધું.
ના ના, અમારે કશું યાર, એટલે છોકરા લે
હું તો પછી લઈ જવાનું બોલ્યા કપૂરિયા.
એટલે બેહો લેવો,
ના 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 ના,
એ પાછા પાછા
પાછા પકડ લાવો.
એવું ના ના,
એટલે કરો પકડ લાવો,
એ પાછા
હવે નહીં
આવું થોડું ચાલતું આવી રીતના ક્ષેત્ર નહીં.
કરો પકડ લાવો,
હવે બોલતો જ નહીં, એવું થોડું ચાલતું
લે કપૂરિયા, આવી ના કરે. લે બે
બેહો લે, બેહો
છે.
એવું ચાલતું છે તો આ તો પછી
બેહો.
અમે મહેનત નહીં કરતા,
હવે
એટલે એ તો હિસાબમાં કોઈ લોચા હોય એવું જોઈ લો બરાબર.
ઘણા લોચા હોય પણ એમ કે
આખો
આ તો ઓનલાઈન થઈ ગયું ને એટલે,
છે
ઓનલાઈન થઈ ગયું ને એટલે.
એટલે ઓનલાઈન થઈ ગયું, પણ આટલી બધી તમે છેતરપિંડી કરો આ ગ્રાહકો જોડે.
આખો દિવસ તાપમાં મરી જાય એ દિવસ.
આ ચાલે એમ તો ગફુર કાકા પેલી લેવા થઈ ગયું.
જો મંત્રી સાહેબ, તમારે તો પગાર ડેરીનો આવે હ, બરોબર?
હમ હમ
આ તમે કાળા એનો અમે કઈ વાંધો નહીં, અત્યારે બધે ડેરીઓમાં આવું જ ચાલતું હોય છે એવું ભાઈ,
હા, વાત સાચી.
હમ બરાબર.
બરોબર? પણ ગ્રાહકનું તમે સુલા વાતડી બાર હો, પેલા એ વિચાર કરો. અત્યારે આ પુરાણા ગઠ્ઠા આવે, પેલા ગાડીઓ વાળા આવે, ખબર હે શું ભાવે આના?
અચ્છા,
બહો બહો રૂપિયા પોકવાય ભાવ.
હા, બહો બહો રૂપિયા ગઠ્ઠાના કો. આ તમારો ડેરીનો જે દસ દાડે પગાર આવે બધું ડૂબો છે. અમારે તો શું ખાલી આ ધોરો ચા પાડીએ એ જ ને.
હા,
અન અન ભાવ કોણને ભાવ કેટલો વધી ગયો?
હા, અને આ બાર મહિને આ એકલી આશા હોય સરની, અને અમે તમે આવું કરો તો અમારે તો
હમ
એ પણ એમાં જોઈ લે, ભૂલ થઈ ગઈ છે એમને મોને તો હ
અમુક હોય, આગું પાછું હોય.
આવો મોણો જતો નહીં,
તમે હાથામાં તું ભગવાન માથે રાખીને મંત્રી સાહેબ કહી દો કે તમે આ ભૂલ કરી હતી કે નથી કરી, એમ કે
કરી હતી, કરી હતી.
કરી હતી ને, બરોબર? આ તો તું તો નહીં મળવા દેતો લે, તને પાંચ પછી આવી દીધા એટલે રાજી થઈ ગયો.
આવો નહીં મોણો જતો આવો. કોકનો તો વિચાર કર,
હા, તારે ભેંસો નહીં?
હા ને, હા જ ને તાર.
હા હા કે નહીં?
હા હા હા, દેવું બધું બહુ હો મારે.
તારે દેવો અમુક નહીં તો ભાઈ આ પાંચ પાંચ પચીસ હજારમાં તું માની લે આવી જ ના. તું ગ્રાહક શું?
પણ એમને મને કીધું તું.
એમણે કહ્યું તારે એમની વાત ના માનાય. પડી એમ છે,
ખાલી પૈસા દેખાતી આવું કરે.
તારે મારી ભૂલ થઈ ગઈ.
પૈસા કોણ
અરે ગભરે, મારી ભૂલ થઈ ગઈ છે એટલે માફી માંગુ તારી.
માફીની વાત નહીં કહેતો, પણ આ તો અમે ડોહા ભણેલા નહીં, પણ અમે ગણતર હ, અમારા અમારા બુદ્ધિ હોય તો આટલી ભેંસો હોય ને, આટલી ભેંસો હોય ને તો આટલી ભેંસો દૂધ કેટલું જતું હોય અને કેટલું પૈસા પડે ને, અમે વેરા ગણીએ ને તો અમારા હિસાબમાં ખબર પડે.
હું છો ભણવા જેવું તમારે જેવું છું ને.
પેનના ઠૂંઠે અમે કામ નહીં કરતા.
હાર ગફુરભાઈ, ભૂલ થઈ ગઈ, બરાબર? હવે આજ પછી આવું નહીં થાય.
નહીં થાય ને?
ના, નહીં થાય, બરાબર? લેડો, આટલી વખત માફ કરી દો મને.
હા, તો પછી આટલી વખત તો આપણે તો ભાઈ સેક્રેટરી ને ફેક્રેટરી બધું બદલી નાખ્યું. અમે તો ડેરી બેરી નહીં દૂધ આલે, અમે તો ઘેર અમારે વલોણા કરીને ખાઈશું ને તો અમારે પછી આનંદ છે. અમારે તો છોકરો ખાશે ને તો આનંદ છે.
હા, વાત સાચી. આનંદ છે.
શું કેવું, બરોબર ને?
હા, વાત સાચી.
જેવું ભાઈ, આપણે રાત દાડો મજૂરી કરવાની, ભેંસો ચડીએ, રાત દાડો પાણી પાણી આપણે.
એ તો કહો હાથથી હું જોઈ ગયો, હું જોઈ ગયો.
આ તો છોકરો કઈ ખાવા બધા હારો હતો ત્યારે આપણને વાત કરી, નકર
સોનમાના
હા
આપણે તો આખી જિંદગી હમણાં જ જાત ને.
જાય જ ને.
હા,
હા, આપણને તો એવું લાગે કે બરોબર જ હિસાબ કર્યો હતો.
બરોબર.
હમ
હા,
હેડો, હવે આપણે નીકળીએ.
એ હાર, આવજો હો.
એવું આવી ભૂલ ભૂલ કરતા નહીં.
હું છે હો સેક્રેટરી.
ના, તું અમારા આઈકન રે, બીજા પૈસા હું કાઢ્યા છે થોડાક રે છે.
હા, જાઓ તા.
હા,
નહીં આવો, માં જાઓ.
હેડો. મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો, બરોબર? અને મનોરંજન માટે એ પણ જાણવાનું કે અમુક અમુક જગ્યાએ આવી ભૂલો ચૂકો થાય હ, ડેરીઓમાં આવું થાય હ.
ડેરીમાં આવું થતું જ હોય.
તો મિત્રો, અમે ડેરીઓ માટે આવી કોઈ વિરોધ માટે વિડીયો નહીં, પણ ગ્રાહકોનો હતો તમે જુઓ કે પૂરોનો ભાવ કેટલો હ, ગઠ્ઠાનો ભાવ કેટલો હ.
હમ
હા, અને ભેંસોના માટે આપણે રાત દાડો બહેરો
મરી જતા હોય. હા, હા, વાત સાચી.
મરી જતા બીજાની ગારો ખાય, ખબર? અમુક પેલા કે મારા શેડે ચાર લઈ ગયો, પેલો કે મારા શેડે બહેરો ગારો ખાય, ખાઈ
વાત સાચી. હા
વાત
ખાઈને પોતાની ભેંસો ઊભી રાખે અને છોકરાને સારું દૂધ ખાવા હાલતો નહીં
હા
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 અને ડેરી મોકલાવે.
અને ડેરી મોકલાવો અને તો આવું કરે, બરાબર?
કોઈના આવી રીતના છેતરપિંડી નહીં કરવી અને ઈમાનદારી ધંધો કરશો તો કુદરત તમને ઘણું આલશે.
હા.
આ જાવ લે સેક્રેટરી પેલે બે.
અને સેક્રેટરી તો જ્યાં મંત્રી સાહેબ આવો,
આ રહ્યા.
મંત્રી સાહેબ, આપ
મંત્રી નહીં, સેક્રેટરી.
મંત્રી નહીં
મંત્રી શું પેલું મને આવડતું નહીં લે.
જે આપણે
સેક્રેટરી, સેક્રેટરી.
સેક્રેટરી કહેવાનું.
હા હા, એ જે હોય.
તો ત્યાં આપણા મિત્રો
તો જય માતાજી મિત્રો, આ એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, બરાબર? અને અમારો વિડીયો ગમો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
આવી કોઈ ભૂલ કરતા
આ વાસ્તવિક સાથે આનો કોઈ
નહીં, માં જે ભૂલ કોઈ ના કરતા,
હા,
સંબંધ નહીં.
બરાબર?
વાસ્તવિકતાથી કોઈ સંબંધ હવે નહીં.
હા,
હમ
કોઈ એવો વારી લેવું નહીં.
અને હમણાં જેવું જે પૈસા કોઈ લેતા નહીં, પૈસા લેતા આવું ના કરે.
હમણાં જેવા દસ હજારો લે આપણે એવું કરે, એવું કરવું નહીં આપણે.
દૂધના દૂધમાં પાણી પાણી જતા રહે
મહારાજ આમ કોઈ રિશ્વત લેવી નહીં અને આવી કોઈની
હા,
કનુભાઈ ખાલી મેં પાંચ હજારની લાવા ચાલે ને, કનુભાઈ બદલાઈ ગયા
વાતો માનવી નહીં.
મોની ગયા,
આખા.
હા.
પણ અમે ખ્યાલ નહીં છોડી ને.
બરાબર.
જય માતાજી.
જય માતા, જય માતાજી.